jamnagar જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર રાજ્યમાં દારૂ અને જુગાર તેમજ ડ્રગ્સની બદીઓ અટકાવવા માટે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. જિગ્નેશ મેવાણી બાદ જામનગરના પૂર્વ સાંસદ વિક્રમ માડમની આગેવાનીમાં કોંગ્રેસીઓએ જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિવિધ દૂષણો ડામવા માટે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા કડક પગલાં લેવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે.
આપ સૌ જાણો છો, ગુજરાતની અંદર અત્યારે કોંગ્રેસની યાત્રા ચાલી રહી છે અને એ યાત્રાની અંદર અમારા તમામ આગેવાનો સાથે છે. જિજ્ઞેશભાઈ મેવાણી એ અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ પણ છે અને ધારાસભ્ય પણ છે. અમારો નેમ ફક્ત એટલો જ છે કે ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ, જુગારના જે આંકડા ચાલે છે એ તાત્કાલિક અસરથી બંધ થવા જોઈએ. એનાથી યંગ જનરેશન બરબાદ થઈ રહ્યો છે, gujarat બરબાદ થઈ રહ્યું છે અને ભાવિ પેઢી બરબાદ થઈ રહી છે. અમારો કોઈ વ્યક્તિ સાથે, કોઈ ફોર્સ સાથે, કોઈ XYZ સાથે કોઈ વ્યક્તિગત વાંધો નથી, પણ વિરોધ પક્ષે બેઠા છીએ. અમારી ફરજ છે, ગુજરાતની અંદર જો આવા ડ્રગ્સના અડ્ડાઓ, દારૂના અડ્ડાઓ, જુગારના અડ્ડાઓ સરેઆમ ચાલતા હોય, યંગ જનરેશન અને જનતા બરબાદ થતી હોય, તો એને બરબાદીમાંથી બચાવવી એ અમારી ફરજનો એક ભાગ છે. અને એટલા માટે ક્યાંક અમિતભાઈ ચાવડા હોય, ક્યાંક ભરતસિંહ સોલંકી હોય, ક્યાંક શક્તિસિંહ ગોહિલ હોય, ક્યાંય જિજ્ઞેશભાઈ મેવાણી હોય, ક્યાંય વિક્રમ માડમ હોય, એ પોતપોતાની રીતે પોતપોતાના જિલ્લાઓમાં અને પોતાને સોંપેલી જવાબદારીઓમાં અમે આગળ વધીએ છીએ. અમે એસપી સાહેબને રૂબરૂ મળીને આજે રજૂઆત કરી. એસપી સાહેબ jamnagar અમને ખાતરી આપી છે અને જ્યાં પોલીસને જરૂર પડશે અહીંયા કોંગ્રેસ પાર્ટીનો એક એક સૈનિક એ પોલીસને પણ મદદ કરશે. પણ તાત્કાલિક અસરથી ગુજરાતની અંદર જ્યાં જેની સરહદ આવતી હોય એમને તાત્કાલિક આ જે દેશી આંકડાઓ છે, દારૂ, જુગાર, ડ્રગ્સના, એ તાત્કાલિક અસરથી બંધ કરવા એવી અમારી માગણી છે.